જો તમે સોશિયલ મીડિયા પર મિત્રતા કરો છો તો રહેજો સાવધાન, કેમ કે વડોદરામાં પરિણીત મહિલા સાથે મિત્રતા કરવી પરિણીતાને ભારે પડી છે. શું થયું સંસ્કારી નગરીમાં આ સોશિયલ મીડિયાની મિત્રતાને લઈને, જુઓ આ રિપોર્ટમાં.
વિજ્ઞાન અને ટેકનોલોજીના યુગમાં હવે મિત્રતા પણ ઓનલાઈન થવા લાગી છે. આંગળીના ટેરવે દુનિયામાં કોઈ પણ ખૂણામાં બેસેલા વ્યક્તિ સાથે વાતચીત અને મિત્રતા થઈ શકે છે, પરંતુ સોશિયલ મીડિયા પર ફ્રેન્ડશિપ કરવી તમને કેટલી ભારે પડે છે એ વાતની સાબિતી પૂરતી ઘટના વડોદરામાં બની. સંસ્કારી નગરી થઈ ફરી શર્મસાર. સોશિયલ મીડિયા પર મિત્રતા કરનારા સાવધાન. પરિણીતાને ઓનલાઈન મિત્રતા ભારે પડી. મિત્રતા કરનારા જીમ સંચાલકે મહિલાની લાજ લૂંટી. વડોદરા શહેર પોલીસના સકંજામાં મોડેલની જેમ ઉભો રહેલા આ યુવકનું નામ સાગર મકવાણા છે, જે બાપોદ વિસ્તારમાં જીમ ચલાવે છે. સાગર સાથે વડોદરામાં રહેતી એક પરિણીતાની મિત્રતા થઈ, ત્યારબાદ તેને પ્રેમની જાળમાં ફસાવી મળવા બોલાવી હોટલમાં લઈ જઈ ચપ્પુની અણીએ બે વાર દુષ્કર્મ આચર્યું. આ બાબતે ભોગ બનનાર પરિણીતાએ હરણ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી અને તેના આધારે પોલીસે જીમ સંચાલક વિરુદ્ધ દુષ્કર્મનો ગુનો નોંધી તેની ધરપકડ કરી તપાસ હાથ ધરી.
ઇન્સ્ટા દ્વારા પોતે એકબીજાના પરિચયમાં આવેલું એવું ફરિયાદી પોતાની ફરિયાદમાં જણાવે છે.
કેટલા સમયથી સંપર્કમાં હતા?
હવે ખાસ તો જે ફરિયાદમાં લખી છે વિગત મુજબ એક વીકથી એકબીજાના પરિચયમાં હતા એવું જણાવે છે.
આપણે જે તપાસ કરી છે એમાં શું શું બહાર આવ્યું છે? કોઈ કબજે કર્યું હશે કઈ બી ચપ્પુ કે આ?
ચપ્પુ કબજે કરવાનું બાકી છે અને તેના માટે આરોપી છે તો એને રિમાન્ડની પ્રોસિજર કરવામાં આવશે, નામદાર કોર્ટમાં રજૂ કરવામાં આવશે.
પોલીસ તપાસમાં બહાર આવ્યું કે ભોગ બનનાર પરિણીતા વાડી વિસ્તારમાં રહે છે અને સોશિયલ મીડિયાના માધ્યમથી બંને એકબીજાના સંપર્કમાં આવ્યા. એક સપ્તાહ પહેલા જીમ સંચાલક સાગરે રીલ મૂકી હતી અને તે રીલને પરિણીતાએ લાઇક કરી હતી. સાગરે પરિણીતાને સામેથી સંપર્ક કર્યો હતો, મોબાઈલ નંબર લઈ વાતચીત શરૂ કરી અને ત્યારબાદ સાગરે પરિણીતાને મળવા માટે બોલાવી. ગુરુવારની સાંજે હરણી તળાવ પાસે પરિણીતા અને સાગર વચ્ચે મુલાકાત થઈ. ત્યાંથી એક્ટિવા પર પરિણીતાને બેસાડી સાગર ગોલ્ડન ચોકડી પાસે આવેલી હોટલમાં લઈ ગયો. રૂમ નંબર 202માં વાતચીત કરવાના બહાને લઈ ગયો અને રૂમમાં આવ્યા બાદ પરિણીતાને ચપ્પુ બતાવી બે વાર દુષ્કર્મ આચર્યું. હોટલમાંથી બહાર આવતાની સાથે પીડિતા સીધી પોલીસ સ્ટેશન પહોંચી.
ગઈ તારીખ 4/6ના રોજ એક મહિલા બેને પોતાની ફરિયાદ આપેલી છે કે સાગર મકવાણા નામના વ્યક્તિ સાથે પોતાના ઇન્સ્ટા દ્વારા પરિચયમાં આવેલા અને 4 તારીખે 4 વાગ્યાની આસપાસ એ હરણી તળાવે મળે છે અને પછી વડોદરાના કોઈ એક ગેસ્ટ હાઉસમાં જાય છે. બેનનો આરોપ એવો છે કે ત્યાં આરોપી જે સાગર મકવાણા છે ત્યાં ચપ્પુ બતાવીને પોતાની સાથે ખરાબ કૃત્ય કર્યું છે. આ મુજબની ફરિયાદ 4 તારીખે દાખલ કરવામાં આવી છે અને ગઈકાલે સાંજે સાગર મકવાણા આરોપી છે એની ધરપકડ કરવામાં આવી છે.
વડોદરાની પરિણીતા જે રીતે ઓનલાઈન મિત્રતા કરી જીમ સંચાલકની જાળમાં ફસાય છે, એવી રીતે આરોપીએ અગાઉ કોઈ યુવતી કે મહિલાને પ્રેમની જાળમાં ફસાવી છે કે કેમ તે બાબતે આરોપીની પૂછપરછ કરવામાં આવી રહી છે. તો વડોદરાની પરિણીતા સાથે બનેલો આ કિસ્સો સોશિયલ મીડિયા પર મિત્રતા કરનારા અન્ય લોકો માટે ચેતવણી સમાન છે. Alpesh Suthar, Gujarat first, Vadodara.